Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ નરમ અને ફૂલેલી ફૂલેલી પૂરી. તો સૌથી પહેલાં અહીંયા મેં પૂરી બનાવવા માટે એક મોટો વાટકો ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. એને આપણે એક કથરોટમાં સારી રીતે ચાળી લઈશું અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક ચમચીથી પણ ઓછું મેં અહીંયા મીઠું ઉમેર્યું છે અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે તેલનો વધારે પડતો ઉપયોગ નથી કરવાનો. જો તેલ અહીંયા વધારે ઉમેરશો તો પૂરી ખસ્તા બનશે, તો તે ફૂલશે નહીં અને નરમ પણ નહીં બને. અને હવે સરસ મજાનો લોટને આપણે મોણ આપી દીધું. તો થોડું થોડું પાણી ઉમેરી અને ભાખરી કરતાં પણ થોડો નરમ એવો લોટ બાંધીશું. અને અહીંયા મેં રોટલી કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો. તો થોડા ટીપા આપણે તેલના નાખી અને લોટને સારી રીતે મસળી લઈશું. તો આ પૂરી માટેના લોટને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. અને હવે 10 મિનિટ થઈ ગઈ, તો પૂરી માટેનો લોટ પણ એકદમ સારી એવી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે પૂરી બનાવવા માટે મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. તો અહીંયા બહુ મોટા મોટા આપણે લુવા નહીં બનાવવાના, મીડિયમ સાઇઝના લુવા બનાવીશું અને એક લુવાને હાથમાં લઈ અને પેંડા જેવો તેને શેપ આપી દઈશું. તો હવે બધા જ લુવાને મેં પેંડા જેવો આકાર આપી દીધો. તો થોડું આવી રીતે ઉપરથી તેલ લગાવી લુવાને ઢાંકી રાખવાના, એટલે તે સુકાઈ ના જાય. અને હવે એક લુવાને આપણે પાટલી પર લઈ અને ગોળ એવી સરસ મજાની પૂરી વણી લઈશું. તો અહીંયા આપણે પૂરી બનાવતી વખતે વચ્ચેથી પૂરીને પાતળી નથી કરવાની, સાઈડ સાઈડમાંથી જ પૂરીને વણવાની છે. જો આ રીતે તમે પૂરીને વણશો તો પૂરી એકદમ સરસ મજાની ફૂલી અને દડા જેવી થશે. તો હવે આ પૂરીને મેં વણી અને બાજુમાં થાળીમાં મૂકી દીધી અને હવે બીજી પૂરીઓ પણ મેં વણી લીધી. તો પૂરી સુકાઈ ના જાય એટલા માટે તેને કપડાથી ઢાંકી અને રાખવાની. અને તેલને મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું. તો ગેસની ફ્લેમને અત્યારે મેં એકદમ હાઈ રાખેલી છે. તો એક નાની પૂરી મેં નાખી અને ચેક કરી લીધું કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં, અને તેલ અત્યારે એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને બનાવી લઈશું. તો એક પૂરી તમે જોયું કે નાખતાની સાથે જ ફૂલી અને ઉપર આવી જાય છે. તો દડા જેવી આ પૂરી ફૂલી અને તૈયાર થાય છે. તો એક બાજુ નાખી અને બીજું બાજુ પણ તેને ફટાફટ ફેરવી અને મેં આ રીતે બધી પૂરીઓને તૈયાર કરી લીધી. તો દૂધપાક અને બટાટાના શાક જોડે પૂરી બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching. Bye bye.